જય માતાજી. હું PT જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. આજરોજ એક મારું નમ્ર નિવેદન છે ક્ષત્રિય સમાજને, અન્ય સમાજને, અઢાર વર્ણને. આવતીકાલે રીબડા મુકામે બપોરના બે વાગે આપણે બહુ મોટી સંખ્યામાં, બોડી સંખ્યામાં રીબડા મુકામે પધારવા હું રીબડા પરિવાર વતી આપને નિવેદન કરું છું. આ આપણું કોઈ મહાસંમેલન કે મહાઆંદોલન કે કોઈ પક્ષ સામે, કોઈ ન્યાય સામે નથી, બરાબર છે. રીબડા પરિવારને આજે ક્ષત્રિય સમાજના અઢાર વર્ણને એક ઋણ ચૂકવવાનો સમય મળ્યો છે, તો આપણે ઋણ ચૂકવવા માટે બોડી સંખ્યામાં જાય, એક ઐતિહાસિક ઘટના બની જાય મારી દૃષ્ટિએ કે ત્યાં ટોલ નાકા સુધી લાઈન હોય ને આમ સાપર વેરાવળ સુધી લાઈન હોય અને હજારોની સંખ્યામાં, લાખ ઉપર સંખ્યામાં ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, કારણ કે અનુસિંહભાઈ અને એમનો પરિવાર, મહીપતસિંહ બાપુની વાત કરીએ તો પણ આપ જાણો જ છો, એટલે મારે વધારે કહેવાની જરૂર નથી. આમાં કોઈ મહેમાન નથી, આમંત્રણ પત્રિકા નથી, કાર્ડ નથી, ઈ કાર્ડ પણ નથી. સ્વયંભૂત આપણે ત્યાં મળવાનું છે અને સ્વયંભૂત જ આ સંમેલન માટે ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના જે અભિપ્રાય હતો કે આપણે સરકારને વિનંતી કરવાની છે, સરકારને નમ્ર નિવેદન કરવાનું છે કે અનુસિંહભાઈને ચૌદ વર્ષે જ છોડવાના હતા, તે પછી સત્તર વર્ષે છોડવાના હતા, એની બદલે અનુસિંહભાઈ એકવીસ વર્ષ સજા કાઢી છે. સાડા અઢાર વર્ષ અને ત્રણ વર્ષ એમને કાચા કામના કેદી તરીકે સજા કાપી છે, એટલે ટોટલ એકવીસ વર્ષ સજા કરી છે. બે હજાર ચૌદમાં પણ આપ જાણો છો, વિશેષ વાત તો આપણે ત્યાં સંમેલનમાં કરીશું કે બે હજાર ચૌદમાં પણ અનિલસિંહભાઈને છોડી શકાય એમ હતા, બે હજાર સત્તરમાં પણ છોડી શકાય એમ હતા. તેની એબી કમિટીની રચના થઈ હતી, એમાં બબે કલેક્ટરો, ત્રણ ત્રણ જજ, બબે ડીએસપી, ગોંડલના ડીવાયએસપી, પીઆઈ, સીપીઆઈ, આ બધાનો અભિપ્રાય બે હજાર ચૌદમાં સરકાર સમક્ષ આપેલો છે અનિલસિંહભાઈને છોડવા માટેનો. વધારે વિગત મારી પાસે ઘણી બધી છે અને સત્ય વિગત છે કે ખાતરી કરી લેવાની પણ આપને છૂટ છે. પણ સમાજને તો અત્યારે એક જ વાત છે કે સરકારને સંદેશો પહોંચાડવાનો છે કે અનિરુદ્ધભાઈએ ગુનાની સજા બાર ચૌદ વર્ષને બદલે આજીવન સજા, બરાબર છે, એકવીસ એકવીસ વર્ષ એમને કાપી છે. તો આ સરકારના હાથમાં છે, કોર્ટે જે ન્યાય આપ્યો એ સર માથા ઉપર છે. પણ સરકાર આમાં અનિલસિંહભાઈને છોડી શકે એમ છે અને બે હજાર ચૌદનો વ્યૂ લઈ અને અભ્યાસ કરે તો બે હજાર ચૌદમાં એટલે કે અગિયાર વર્ષ પહેલાં જ છોડી શકે તેમ હતા. એ ફાઇલ પણ હાલ સરકારના ટેબલ ઉપર જ પડેલી છે. તમામ અભિપ્રાય સાથેની મેં કીધું એ વિગતવાર વાત આપણે કાલે કરશું, રીબડા મુકામે કરશું. ત્યાં કોઈ મંચ નથી, કોઈ મહેમાન નથી. સમગ્ર ક્ષત્રિય સમાજના અઢાર વર્ણને, બરાબર છે, ત્યાં અનિલસિંહભાઈને રીબડા મુકામે ઋણ ચૂકવવાનો એક સમય આવ્યો છે, તો આ સમય આપણે સાચવી લેવો જોઈએ. વધુમાં વધુ બોડી બોડી સંખ્યામાં, વારંવાર આવી તક નથી મળતી. જ્યારે પણ આવા વ્યક્તિને ક્ષત્રિય સમાજનું ઘરેણું કહેવાય, ક્ષત્રિય સમાજનો અરીસો છે. આપ જોઈ શકો છો કે મહિપતસિંહ બાપુએ જાતા જતા પંચોતેર કરોડનું દાન કરેલું છે. જામકંડોરણામાં એકાવન લાખ રૂપિયાની સમાજનું ભવ્ય સમાજ ભવન બનાવેલું છે. હાલમાં અનિલસિંહભાઈ જામકંડોરણામાં કન્યા છાત્રાલય બનાવી રહ્યા છે. એમ સમાજને ખૂબ ઉપયોગી છે. અને આવા માણસને જ્યારે આપણે સમર્થન ન કરીએ તો આપણે નુગરા કહેવાય. એટલે ઋણ ચૂકવવાનો સમય છે, આપણે ઋણી બની, બરાબર છે. અને ત્યાં રીબડા મુકામે કાલે વધુમાં વધુ સંખ્યામાં મારું નમ્ર નિવેદન છે, મારી અપીલ છે, આમાં કોઈ મહેમાન નથી, આમાં કોઈ સ્ટેજ નથી, આમાં અનિલસિંહભાઈ કે રીબડાનો પરિવાર નથી. ક્ષત્રિય સમાજને અઢાર વર્ણ છે અને ત્યાં એક જગ્યાએ મળીને આપણે સરકારને અપીલ કરવાની છે, સંદેશો આપવાનો છે અને સરકાર છોડી શકે છે એટલે આપણે છોડવા માટેની અપીલ કરશું. જય માતાજી, છાત્ર ધર્મ કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.